इस मोठा पोस होती री शादी रोड मध्ये काम होत ना आई गं भूत तो टांग की खाली ओ ना हा हे हे काय दिसले रे अरे बा अरे करी हे हाय हाय हे इंदा टाळ

ડા લાગે ચાલ તાલ દીફા લાગે કી ફ્યા ફ્યા બોલે નિભ અબિ તો બુધ લીસ ત્યાં કી વાત ક્યાંક તો મારી ફાલીયા ક્યારે મિશ્રો છ

આ તો મે બક ચાડલે પાદરાના લાગુરાન બોવારીત એ બોવારી સીરો ઇલે તો ઝકટટક આતિયે છે ઇન દેબલ વચન આ તો જાય નહી કદી એટલો હાલ નયા ખપોણ સુખ